ગઈ તારીખ બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં આતંકવાદીઓએ નિર્દોષ ભારતીય પર્યટકો પર ગોળીબારી કરી હતી અને આ હુમલામાં છવ્વીસ નિર્દોષ ભારતીય નાગરિકો માર્યા ગયા હતા તેના ભાગરૂપે ભારત સરકારે આ ઘટના સામે કડક જવાબ રૂપે ઓપરેશન સિંદૂર શરૂ કરવામાં આવેલું હતું આ ઓપરેશનના ભાગરૂપે ભારત સરકારના રાષ્ટ્રીય હિત સુરક્ષા અને આતંકવાદ સખત નીતિના ભાગરૂપે લેવામાં આવ્યું હતું ભારત સરકારે પોતાના સોશિયલ મીડિયા ઉપર કોઈ રાષ્ટ્ર વિરોધી કોઈ પોસ્ટ ના કરે તે બાબતે ઉપરી અધિકારીઓ તરફથી જરૂરી સૂચના આપવામાં આવેલી હતી જે આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષકશ્રી જસાની સાહેબે જિલ્લાના તમામ થાના ઇન્ચાર્જશ્રીઓ અને બ્રાન્ચ ઇન્ચાર્જશ્રીઓને સૂચના આપેલી હતી તેમજ આ બાબતે સાયબર ક્રાઈમને સોશિયલ મીડિયા પર વોચ રાખવા માટે સૂચના આપેલી હતી સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન આણંદ જિલ્લાના પીઆઈ ચૌધરી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ હિતેશ ગેમરભાઈ ચૌધરી પીએસઆઈ આ બાબતે ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનમાં વોચમાં હતા એ દરમિયાન તારીખ નવ પાંચ બે હજાર પચીસ ના રોજ બે વાગ્યા પહેલા સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન ઇન્સ્ટાગ્રામ આઈડી એટ ધ રેટ નિહાર સમા

પરંતુ ભારતના અખંડિતતા રાષ્ટ્રીય સુરક્ષા અને શાંતિ સ્થાપના હિત છે આ એપ્લિકેશન મારફતે ભારત દેશના નાગરિકો ભય અને માહોલ પેદા જો દુષ્કૃત્ય તે બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન આણંદ જિલ્લા દ્વારા તપાસ કરતા આ ઇન્સ્ટાગ્રામ આઈડી નિહાર અહેમદ ઇસ્માઈલ સિંધી સમા ઉંમર વર્ષ એકવીસ રહેવાસી કોડકી રોડ ધારાનગર મકાન નંબર એકસો અઢાર ભુજ કચ્છ નાઓ કરેલ હોવાની હકીકત જણાવતા આ બાબતે સાયબર ક્રાઇમ પીઆઈ ચૌધરી સાહેબે તપાસ કરતા આ મોબાઈલમાંથી પોસ્ટ ઇન્સ્ટાગ્રામ પોસ્ટ કરેલી છે તે મળી આવેલ છે આ વ્યક્તિ નિહાર ઇસ્માયલ સિંધી સમા આણંદની એડીઆઈટી એન્જિનિયરિંગ કોલેજના કોમ્પ્યુટર સાયન્સ એન્ડ ડિઝાઇન નો અભ્યાસ કરે છે લાસ્ટ યર ની અંદર છે બે હજાર એકવીસ ના વર્ષમાં આનંદના હોસ્ટેલમાં રહેતો હાલમાં પુષ્પ કમાલ હોસ્ટેલમાં રહે છે તપાસના કામે તેનો મોબાઈલ કબજે લેવામાં આવે છે તેમાંથી આજે ઇન્સ્ટાગ્રામ પર જે પોસ્ટ કરેલી હતી તે મળી આવેલ છે